કૃતજ્ઞતાની આપણી સતત પ્રેક્ટિસ આપણને જીવન પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ કેળવવામાં મદદ કરે છે. આ સંદર્ભમાં આજે હું મા સિદ્ધિદાત્રીનો આભારી છું. નવરાત્રિના નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવે છે, કારણ કે તેમને સિદ્ધિઓની દેવી માનવામાં આવે છે. મા સિદ્ધિદાત્રી તમામ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરે છે અને તેમના ભક્તોને તમામ પ્રકારના કષ્ટ અને દુઃખોથી મુક્ત કરે છે. એ જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. તેમના આશીર્વાદ વ્યક્તિ માટે આધ્યાત્મિક અને ભૌતિક પ્રગતિ લાવે છે. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારી પૂજા મારા આત્મામાં શાંતિ અને સંતુલનની ઊંડી ભાવના લાવે છે. તમારા આશીર્વાદ મારા જીવનને આધ્યાત્મિક પ્રગતિ તરફ આગળ ધપાવે છે. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમે જ એવી શક્તિ છો જે તમારા ભક્તોને આઠ પ્રકારની સિદ્ધિઓ પ્રદાન કરો છો. તમારી કૃપાથી હું મારા જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરવાની ક્ષમતા વિકસાવી શકું છું. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારા આશીર્વાદ મારા જીવનમાંથી બધા ભય અને અવરોધો દૂર કરે છે. તમે મારો માર્ગ સ્પષ્ટ અને સરળ બનાવો છો, જેનાથી હું આગળ વધી શકું છું. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારી કૃપા મને મારા બધા પ્રયત્નોમાં સફળતા અપાવે છે. તમારા આશીર્વાદ મારા જીવનમાં સંપત્તિ, આરોગ્ય અને સમૃદ્ધિ લાવે છે. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારી પૂજા મને આત્મવિશ્વાસ અને માનસિક શક્તિ આપે છે, જે મને દરેક પડકારોનો સામનો કરવા સક્ષમ બનાવે છે. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારા દૈવી આશીર્વાદ મને સંતોષ અને આંતરિક શાંતિ આપે છે, જે મને દરેક પરિસ્થિતિમાં સ્થિર અને ધીરજવાન રહેવામાં મદદ કરે છે. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર.
આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારી કૃપા મારી બધી શુભકામનાઓ પૂર્ણ કરે છે. તમે મારી દરેક ઈચ્છા પૂર્ણ કરો છો, મારા જીવનને સુખી બનાવો છો. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારી ઉપાસના મને શાણપણ અને સમજદારીથી આશીર્વાદ આપે છે, જે મને દરેક પરિસ્થિતિમાં યોગ્ય નિર્ણય લેવા અને મારા જીવનને યોગ્ય દિશામાં લઈ જવા સક્ષમ બનાવે છે. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારા આશીર્વાદ મારા જીવનના બધા કષ્ટ અને દુઃખોને દૂર કરે છે. તમે મારા જીવનને કષ્ટ અને દુઃખથી મુક્ત કરો છો અને મારા જીવનને આનંદમય બનાવો છો. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. આજે હું મા સિદ્ધિદાત્રી તમારો આભારી છું, કારણ કે હે મા સિદ્ધિદાત્રી, તમારી કૃપા મને મારા ભૌતિક અને આધ્યાત્મિક જીવનમાં સંતુલન પ્રાપ્ત કરવાની મંજૂરી આપે છે. તમે મને માત્ર સંસારિક સુખ જ નહીં, પણ આધ્યાત્મિક પ્રગતિ તરફ પણ પ્રેરણા આપો છો. તે બદલ હે મા સિદ્ધિદાત્રી, તમારો હું આભારી છું. આભાર, આભાર, આભાર. કૃતજ્ઞતાની આ લાગણીઓ વ્યક્ત કરતી વખતે તમારી શ્રદ્ધા અને પ્રેમને શબ્દોમાં ઉતારવી મહત્વપૂર્ણ છે. માતા સિદ્ધિદાત્રીની પૂજા દરમિયાન કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ તેમના પ્રત્યે કૃતજ્ઞતા અને નમ્રતાની નિશાની છે. મારા હૃદયમાં આ ભાવના સંપૂર્ણ રીતે વહેતી રહે છે. તેથી જ હું દરરોજ સીએફએલની યુટ્યુબ ચેનલને લાઇક કરું છું અને હું તમને પણ એવું જ કરવા વિનંતી કરું છું. હું યુનિવર્સનો આભારી છું કે તેણે મને એક હૃદય આપ્યું છે જેમાં બીજાઓને પાછું આપવાનો જુસ્સો છે. આભાર, આભાર, આભાર.